હિન્દુ શાસ્ત્રોમાં કીડિયારું પૂરવાનો અનેરો મહિમા રહેલો છે. ઘરમાં રહેલો સૌથી સૂક્ષ્મ જીવ એટલે કે કીડી, તેનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારે કીડીઓ ખાઈ શકે તે માટે કીડિયારું બનાવવાની કામગીરી માધાપરના સેવાભાવી મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. માધાપર ગામની મહિલાઓ દ્વારા નાળિયેરની અંદર કાણું કરીને કીડિયારું પૂરવામાં આવી રહ્યું છે, જેમાં સાત ધાનનો ઉપયોગ કરવામાં આવે છે. આ કીડિયારામાં ઘઉંનો લોટ, બાજરીનો લોટ, અડદ, તલ અને ઘી તેમજ સાકરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત તેમાં સાકર અને ઘી પણ ઉમેરવામાં આવી રહ્યું છે. આ બધાનું મિશ્રણ કરીને છલોછલ આ બધાનું મિશ્રણ કરીને છોલેલા નાળિયેરની અંદર કાણા કરીને મિશ્રણ મૂકીને તેના પર ગોળ ચોડવામાં આવે છે. ત્યારબાદ જુદી જુદી જગ્યાએ કીડિયારું ભરેલું નાળિયેર મૂકવામાં આવે છે. કીડીઓની સાથે સાથે ગાયો અને કૂતરાઓ માટે પણ બહેનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે.
હું અહીંયા લોકો કીડિયારું માટે, કીડીઓ માટે જે સેવા ચાલુ કરી છે એનામાં આવી છું. કેવલ ઝોનમાં બેનો બધી પ્રવૃત્તિઓ કરે છે કીડિયારો માટે, તેમાં મદદ માટે આવી છું. અમારા આ બધી બહેનો જ પોતાના ઘરના કામ, આખા ઘરનું, છોકરાઓનું, બધાનું કામ મૂકીને પણ આ સેવા માટે હાજર થાય છે. એવી જ રીતે આ બહેનો કૂતરા માટે રોટલા બનાવે છે, ગાયોને ચારો આપે છે અને કૂતરાઓ માટે ખીચડીને બનાવે છે, બધું આપે છે. અને બહેનો પોતાનો ઘરનું કામ મૂકીને અહીંયા આવે છે. હા, લોકો પોતે આગળ, બીજા લોકો પણ સેવા માટે આગળ આવી શકે એના માટે આ બેનો પ્રેરણારૂપ છે કે કીડીઓ કીડીઓને આખું વર્ષ પોતાના માટે ખાવાનું મળી રહે એના માટે અખંડ કીડિયા કીડિયારું બનાવે છે. અને અમુક વૃક્ષો નીચે જઈને એને દાટીને જેવા કે બીજા કોઈ જાનવર એ વસ્તુને નુકસાન ન કરે અને કીડીઓ ખાઈ શકે, અને એના માટે આ બધા પ્રયત્નો થાય છે અત્યારે. આજે નાળિયેર લઈને, નાળિયેરને છોલીને એમાં હોલ કરીને કીડિયારું બનાવીને એમાં પૂર્યું. કીડિયારું બનાવવા માટે સાત ધાન વાપર્યું, એમાં ઘી, મધ અને ગોળ, સાકર બધું નાખીને કીડિયારું મિક્સ કર્યું અને હવે નાળિયેરમાં ભરે છે અને ઉપર ગોળ લગાવી અને એ નાળિયેર અલગ અલગ જગ્યાએ મૂકવા જશે.
હાલમાં મહિલાઓ દ્વારા એકસો પાંચ નાળિયેર તૈયાર કરવામાં આવ્યા છે. અગાઉ બસો ને એકાવન જેટલા નાળિયેર તૈયાર કરવામાં આવ્યા હતા. દર પંદર વીસ દિવસે પશુ પક્ષીઓ તેમજ જીવજંતુઓ માટે આ પ્રકારના સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી આ પ્રકારની જીવદયા પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવાનો પણ અનેરું મહત્વ રહેલું છે.
અમે અત્યારે ચૈત્ર માસ નિમિત્તે અત્યારે કીડિયારાનું જે મહાત્મ્ય છે કે કીડીઓને અત્યારે કણ મળી રહે, કારણ કે ઉનાળાનો ટાઈમ છે એટલે બહાર નીકળે અને એને કાંઈ પણ ખાવાનું જડી જાય, એના માટે અત્યારે નાળિયેરમાં અમે અત્યારે એકસો ને પાંચ નાળિયેરનું અત્યારે કહેવાય ને કે કીડિયારું પૂરવાની જે લીધી છે પ્રેરણા, એ પ્રમાણે કરીએ છીએ. અને અમે કેવલ હોમ્સમાં ગીતાબેન ગોરની કહેવાય ને એના સાનિધ્યમાં અત્યારે કાર્ય કરી રહ્યા છીએ. અને આના સિવાય નારી શક્તિ મહિલા મંડળ તુષારીબેન વેકરિયા અને એમના જે પ્રેરણાથી અમે બધા જોઈન્ટ થઈને આવા કાર્ય કરીએ છીએ. અને એની સાથે સાથે બીજી પણ પ્રવૃત્તિઓ કરીએ છીએ. દાખલા તરીકે કૂતરાને રોટલા માટેની ખીચડી બનાવીએ, શીરો બનાવીએ, જે કંઈ અલગ અલગ પ્રવૃત્તિઓ. એટલે એમ થાય કે પશુઓ માટે એનો પૌષ્ટિક આહાર મળી રહે અને અત્યારે કીડીઓને કહેવાય કે માણસને તો બધું જ મળી જ રહેવાનું છે, એની સાથે સાથે બધા આજે કહેવાય જીવજંતુઓ અને પશુઓને પણ થોડીક આહાર મળી રહે અને એ લોકોને પણ કેમ કહેવાય ને કે આ બધી પ્રવૃત્તિઓ સાથે આપણે કરીએ અને બધાને પ્રેરણા મળે. મહેનતમાં એવું છે કે અમે જે કેવલ હોમ્સમાં છે ને પચીસ લેડીઝ છીએ, પછી નારી શક્તિ મહિલા મંડળ, આ તુષારીબેનનું ગ્રુપ, એનું પણ મોટું ઘણું છે, એ એ લોકોમાં પણ ત્રીસ ચાલીસ બહેનો છે. અત્યારે કુલ ટોટલ અમે ચાલીસ ખણ બહેનો છીએ હાજર અને બીજા બહેનો હમણાં આવશે. એટલે બધા જ બહેનો થઈને સાથે જોડાઈને અમે કીડિયારામાં કહેવાય ને ઘઉંનો લોટ, બાજરીનો લોટ, પછી તલ, અડદ અને સાકર ને બધું ઘી અને મિક્સ કરીને એ નાળિયેરને કહેવાય ને કે હોલ કરી અને અંદર બધું પૂરવામાં આવે છે. અને એમાંથી પછી અલગ સ્થળે જઈને કે અવાવરું જગ્યામાં કે આ તે ઝાડ નીચે કે અથવા તો ખાડો કરીને એને અંદર રાખવામાં આવે છે અને એમાંથી એમાં કીડીઓને પોષણ મળી રહે અને પોશાકમાં એમ કહેવાય ને કે એને ખોરાક મળી રહે.
આ સિવાય કૂતરાઓને શીરો, રોટલો તેમજ ખીચડી મળી રહે તેના માટે પણ મહિલાઓ પ્રયત્નશીલ રહે છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં મહિલાઓ પોતાના યથાશક્તિ મુજબ આર્થિક સહયોગ પણ આપી રહી છે. આમ પચીસ જેટલી મહિલાઓ દ્વારા કીડીઓ, ગાયો અને કૂતરાઓ માટે ભોજનની વ્યવસ્થા કરીને પુણ્યનું કામ કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.